ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાંથી ખેડૂત મિત્રો પાસેથી અમને માહિતી મળી રહી છે કે PARASARAભાઈ, જો કપાસના ભાવ નહીં વધે તો આપણે ગુજરાત રાજ્યમાં કપાસનું વાવેતર મોટા પ્રમાણમાં ખેડૂત મિત્રો ઘટાડી દેશે. આવી ચર્ચાઓ અત્યારે ગુજરાતમાં ચકચાર મચાવી રહી છે. કપાસનું બિયારણ પણ પડ્યું રહેશે. જો ખેડૂત મિત્રો કપાસનું વાવેતર ઘટાડશે તો જોઈએ તેટલો વાવેતર વિસ્તાર નહીં વધે તો કપાસનું બિયારણ પણ કદાચ સસ્તું થાય તો પણ અમુક ખેડૂત મિત્રો કપાસનું વાવેતર નહીં કરે, કારણ કે આ ભાવમાં ખેડૂત મિત્રોને કપાસ વેચવો પોસાતો નથી. જેના ઘણા બધા કારણો છે. છાણિયું ખાતર મોંઘું થઈ ગયું છે, રાસાયણિક દવા અને ખાતરોના ભાવમાં ઘણો બધો વધારો છે. આ ઉપરાંત મજૂરી ખર્ચ પણ ઘણો બધો વધી ગયો છે અને અધૂરામાં પૂરું અત્યારે ગુલાબી ઈયળનો ઉપદ્રવ પણ મોટા પ્રમાણમાં જોવા મળી રહ્યો છે. આવા અનેક કારણોને લીધે કપાસના ભાવમાં જો વધારો નહીં થાય તો ખેડૂત મિત્રો આવતા વર્ષે મરચી છે, અડદ છે, મગ છે, તલ છે, તુવેર છે, આવા પાકોનું વાવેતર કરી નાખશે, જેમાં શંકાને કોઈ સ્થાન નથી. ઘણા બધા ખેડૂત મિત્રો જણાવે છે કે PARASARAભાઈ, કપાસ કરતાં મગફળીનું વાવેતર કરેલું હોય તો આ વર્ષે મગફળીના ઉતારા અમને ખૂબ સારા એવા મળ્યા હતા, તેવા પણ ઘણા બધા ખેડૂત મિત્રોના ફોન આવે છે. તો મોટાભાગના ખેડૂત મિત્રોને પિયત પાણીની સુવિધા છે તેવા વિસ્તારોમાં મગફળીનું વાવેતર પણ વધશે તેવા પણ સંકેતો છે તે અમને અત્યારે જાણવા મળી રહ્યા છે. બાકી કપાસના ભાવો સત્તરસો અઢારસોની આસપાસ પહોંચી જાય તો કપાસનું વાવેતર વિસ્તાર છે તે જળવાઈ રહે, પરંતુ આવી જ રીતે તેરસો પચાસથી પંદરસોની વચ્ચે કપાસના ભાવ જો રહેશે તો કપાસનું વાવેતર આવતા વર્ષે ઘણું બધું કપાશે તેવું અત્યારે અમને ઘણા બધા ખેડૂત મિત્રો છે તે જણાવી રહ્યા છે. ખેડૂત મિત્રો, આજે તારીખ સિત્તાવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવની માહિતી આપણે મેળવીએ તો હળવદ ચૌદસો સત્યોતેર, વાંકાનેર ચૌદસો નેવું, મોરબી પંદરસો આઠ, અમરેલી ચૌદસો એકાસી, જામજોધપુર પંદરસો છવ્વીસ, જેતપુર ચૌદસો પિસ્તાલીસ, ધારી ચૌદસો બાવન, બાબરા ચૌદસો ને એંસી, માણાવદર ચૌદસો સિત્તેર, રાજકોટ ચૌદસો ત્યાસી, સાવરકુંડલા ચૌદસો એંસી અને ખાંભા પંદરસો. હવે ખેડૂત મિત્રો, આપણે રૂની ગાંસડીના વાયદા બજારમાં કેવા ભાવચાલ ચાલી રહ્યા છે તેની માહિતી આપણે જોઈએ તો એમસીએક્સ Cotton કેન્ડી આપણો એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસનો રૂની ગાંસડીનો વાયદો અત્યારે આઠ વાગ્યે અને ત્રણ મિનિટની આસપાસ એકસો એંસી રૂપિયા જેટલો ઘટીને છપ્પન હજાર બસોની આસપાસ ચાલી રહ્યો છે. તો આપણો અઠ્ઠાવીસ માર્ચ બે હજાર ચોવીસનો રૂની ગાંસડીનો એમસીએક્સ Cotton કેન્ડીનો વાયદો આઠ વાગ્યે અને ત્રણ મિનિટની આસપાસ એકસો ચાલીસ રૂપિયા જેટલો વધીને સત્તાવન હજાર આઠસો ચાલીસની આસપાસ ચાલી રહ્યો છે. તો ખેડૂત મિત્રો, આવી જ માહિતી સમયાંતરે તમારા સુધી અમે પહોંચાડતા રહેશું. જે ખેડૂત મિત્રોએ આપણી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તેવા ખેડૂત મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખે, જેથી કરીને રોગ જીવાતના પ્રશ્નો હોય અથવા તો બજાર ભાવની માહિતી છે તે અમે તમારા સુધી પહોંચાડી શકીએ અને સીધું જ નોટિફિકેશન છે તે તમે સબસ્ક્રાઇબ કરેલી હોય તો સૌથી પહેલાં તમને માહિતી સ્વરૂપે વિડીયો છે તે સૌથી પહેલાં મળી શકે. ખેડૂત મિત્રો, તમે ચોમાસું પાકમાં કયા કયા પાકો ઉપર પસંદગી ઉતારવાના છો અને તમારા વિસ્તારમાં કપાસનું વાવેતર ઘટશે કે કેમ અને બીજા કયા પાકો વાવવાનું ખેડૂત મિત્રો વિચારી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત અને પ્રગતિશીલ ખેડૂતોના અનુભવ આધારિત તમારા સુધી અમે પહોંચાડી છે. તમને જે યોગ્ય લાગે તે પાકનું વાવેતર તમારી રીતે નિર્ણય લઈને કરી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો.